અમરેલીના ચલાલામાં શ્રી મોગલ માનવ સેવા ગ્રુપ તેમજ શિવસાઈ ગ્રુપ દ્વારા આયોજિત 43માં સમૂહ લગ્ન સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. 43માં સમૂહ લગ્નમાં 9 દીકરીઓના લગ્ન થયા હતા. એ 9 દીકરીઓને કરિયાવરની વસ્તુઓ શિવશક્તિ મહિલા મંડળ તેમજ અશ્વમેઘ ગ્રુપ અમરેલી તરફથી મળેલ હતી, તેમજ અન્ય દાતાશ્રી તરફથી સહયોગ પણ મળ્યો હતો. કાર્યક્રમનું સંચાલન લલિતભાઈ મહેતા, રાજુભાઈ જાની અને એમના મિત્રમંડળ દ્વારા કરાયેલ હતું. 42 લગ્ન અગાઉ થયા, પણ આ 43માં લગ્ન સમારંભને ભવ્યતાથી ભવ્ય સફળતા મળી હતી. ત્યારે રાજુભાઈના સેવા કાર્યને મોટું સમર્થન આપી ખરા અર્થમાં ખરા સમયે મદદરૂપ બનેલ હતા એવું કહેવાયું છે. સાંઈ મંદિરની સતત નિસ્વાર્થ સેવા કાર્ય તમામ મહેમાનશ્રીઓને બિરદાવ્યા હતા. 43માં સમૂહ લગ્નમાં સહયોગ આપનાર તમામ દાતાશ્રીઓના તથા આમંત્રિત મહેમાનો તથા શિવસાઈ મિત્ર મંડળનો દિલથી આભાર મંદિરના પૂજારી રાજુભાઈએ માન્યો હતો. સાંઈ મંદિરના આ સમૂહ લગ્નમાં ચલાલાની તમામ જ્ઞાતિના લોકો સેવા આપી રહ્યા છે.
મારું નામ દર્શિતા સિકોત્રા છે. આજના સમૂહ લગ્ન ખૂબ સરસ વ્યવસ્થા, બધું ખૂબ સરસ છે, બધી રીતે બધું સરસ છે. આજે અમે બે લગ્નમાં જોડાણા, અમને ખૂબ જ આનંદ મળ્યો. Thank you.